આમ તો આ બહુ જૂની કહેવત છે કે પાડાના વાંકે પખાલીને ડામ, પણ અહીંયા પખાલીને તો ડામ અપાઈ ગયો પણ પાડા બચી ગયા તેની વાત છે. અમદાવાદના બે મોટા વહીવટદારને આખરે અમદાવાદના પોલીસ કમિશનર અને ડાંગના એસપીએ સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે વહીવટદારોની. જ્યારે જ્યારે મોટા અધિકારી ઉપર સરકારની તવાઈ આવે ત્યારે નાના વહીવટદારને તેના નિશાન બનાવી દેવામાં આવે છે. જાણે વહીવટદાર જ બધું કમાવીને ઘરે લઈ જતો હોય છે, પણ વહીવટદાર કોના માટે વહીવટ કરે છે તેમના નામ ક્યારેય ખુલતા નથી અને તેમની સામે ક્યારેય તપાસ થતી નથી. અમદાવાદમાં એક પ્રણાલિકા છે કે અમદાવાદમાં જે વહીવટદાર વહીવટ કરે છે અને તેમના નામ ખુલી જાય ત્યારે સિનિયર અધિકારી પોતાનો ચહેરો બચાવવા માટે આ વહીવટદારની અમદાવાદ હેડક્વાર્ટરમાં આવેલી કે કંપનીમાં બદલી કરી દે છે અને કે કંપની એટલે સજાનું સ્થળ ગણવામાં આવે છે, કારણ કે આ વહીવટદાર છે એ બિન હથિયારી પોલીસમાં ભરતી થયા હતા અને પછી કે કંપનીમાં તેમને હથિયાર પકડાવી કહેવામાં આવે છે કે બેંકની બહાર કેદીઓના જાપ્તામાં હવે તમારે જવાનું છે. તો આમ વહીવટદારોને કે કંપનીમાં તો મૂકી દેવામાં આવે છે, પરંતુ સાચા વહીવટદાર જે ખેલાડી છે તે ક્યારેય કે કંપનીમાં આવતા નથી, કારણ કે તેમના સેટિંગ ઊંચા હોય છે. કે કંપનીમાં મૂકવામાં આવેલા વહીવટદારો પૈકી 60થી 70% લીલા ભેગું સૂકું બળે તેમ તેમની આહુતિ અપાઈ જાય છે. પણ હવે વાત કરવી છે અમદાવાદના બે એવા વહીવટદારની, જેમાંના એક વહીવટદારનું નામ છે piyush desai. Piyush દેસાઈનો વહીવટ બહુ મોટો હતો. અમદાવાદના અનેક પોલીસ સ્ટેશન, અમદાવાદના અનેક આઈપીએસ અધિકારીના વહીવટ કરનાર પિયુષ દેસાઈનું જ્યારે નામ બહાર આવ્યું ત્યારે ગુજરાતના ડીજીપીએ પિયુષ દેસાઈને ડાંગ મૂકી દીધો. અને બીજા વહીવટદારનું નામ છે jay desai. જય દેસાઈની બદલી અમદાવાદના કે કંપનીમાં કરી દેવામાં આવી. આજે પણ કે કંપનીમાં એવા ખેલાડી વહીવટદારો છે કે નોકરી તો કે કંપનીમાં કરે છે પણ વહીવટ પોલીસ સ્ટેશનનો કરે છે, જેમાંનો jay desai એક વહીવટદાર હતો. આ બંને વહીવટદાર એટલે કે પિયુષ અને જયનો દબદબો હતો અને અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશનમાં બેસી, પીઆઈની ચેમ્બરમાં બેસી તે વહીવટ કરતા હતા. આ લાંબા સમયથી ચાલતું હતું, આ કંઈ ખાનગી કે અજાણી વાત નહોતી. khokhra police સ્ટેશનમાં ફરજ બજાવતા ASI જયંતિ ચૌહાણની નારાજગી એ હતી કે આ બંને વહીવટદાર તેમની સાથે ગુસ્તાખી કરતા હતા અને તું તારી કરી વાત કરતા હતા. આખરે કંટાળેલા જયંતિ ચૌહાણે આ મામલે અમદાવાદના પોલીસ કમિશનર સામે રજૂઆત કરી. જયંતિ ચૌહાણને એવું હતું કે હવે વહીવટદારો સામે પગલાં લેવાશે, પણ તેવું થયું નહીં.
ખોખરાના પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલે પોતાના વહીવટદારને બચાવવા એક ગુપ્ત રિપોર્ટ અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકને કર્યો અને કહ્યું કે ASI જયંતિ ચૌહાણ ગુસ્તાખી કરે છે, આદેશોનું પાલન કરતા નથી અને સામા જવાબ આપે છે. એટલે અમદાવાદના પોલીસ કમિશનરે જયંતિ ચૌહાણની khokhra police station માંથી કંટ્રોલ રૂમમાં બદલી કરી નાખી. બધા જ માની રહ્યા હતા કે જયંતિ ચૌહાણની બદલી થઈ ગઈ છે એટલે મામલો થાળે પડશે, પણ ક્યારેક ક્યારેક ખાતાની અંદર એવા 2-5 લોકો હોય છે જેમના દ્વારા આ ખાતું ચાલે છે, કારણ કે તેઓ બલિદાન આપવા તૈયાર હોય છે. જયંતિ ચૌહાણ નવજીવન ન્યૂઝનો સંપર્ક કરે છે અને ઇન્ટરવ્યૂ આપે છે. ઇન્ટરવ્યૂ આપતી વખતે પણ અમે જયંતિ ચૌહાણને ચેતવ્યા હતા કે તમારી સામે શિસ્તભંગના પગલાં લેવાશે, છતાં જયંતિ ચૌહાણ તમામ કિંમત ચૂકવવા તૈયાર હતા અને જયંતિ ચૌહાણે ખોખરાના પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલ અને પંચાલની ચેમ્બરમાં બેસી વહીવટ કરતા પિયુષ અને જય કેવી રીતના વહીવટ ચલાવે છે, કેવી રીતના લોકોને બોલાવી તોડપાણી કરે છે તેની વાત ખુલ્લા મને કરી હતી. આ મામલો અમદાવાદના પોલીસ કમિશનર g s. Malik સુધી પહોંચતા તેમણે કે કંપનીમાં ફરજ બજાવતા અને અનેક પોલીસ સ્ટેશનનો વહીવટ કરતા જય દેસાઈને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવાનો આદેશ આપ્યો. આ મામલો ગુજરાતના dgp vikas sahay સુધી પણ પહોંચ્યો અને vikas sahay તપાસ કરાવી તો piyush દેસાઈનું પોસ્ટિંગ જિલ્લા બહાર બદલી થઈ હોવાને કારણે ડાંગમાં હતું, એટલે ડીજીપીએ ડાંગના એસપીને સૂચના આપી અને ડાંગના એસપીએ પિયુષ દેસાઈને પણ સસ્પેન્ડ કરી દેવાનો આદેશ આપ્યો છે. આમ પિયુષ અને જય બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પણ સવાલ પાછો અહીંયા એ જ ઊભો છે કે જો જય અને પિયુષ khokhra police station ની પીઆઈની ચેમ્બરમાં બેસી જો વહીવટ કરતા હતા તો પછી પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલ સામે આજ સુધી પગલાં કેમ લેવામાં આવ્યા નથી? કે કંપનીમાં જેમને મૂકવામાં આવ્યા છે વહીવટદાર કોના હતા અને કોનો વહીવટ કરતા હતા એની પણ અમદાવાદના પોલીસ કમિશનરને ખબર છે. તો માત્ર વહીવટદાર જ દોષી કેમ અને વહીવટ લેનાર દોષી કેમ નહીં, તેની પણ તપાસ થવી જોઈએ એવું અમને લાગી રહ્યું છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.